પહેલી વાત, હું આસ્તિક છું પણ અંધભક્ત નથી. હું ભગવાનમાં અપાર શ્રદ્ધા ધરાવું છું, પણ વાત જ્યારે વિજ્ઞાનની આવે હું અંધશ્રદ્ધા રાખતો નથી. પણ આજે સવારથી જ મને એક વાત ખટકે છે. મને સવારે જ સમાચાર મળ્યા, મેં સાંભળ્યું કે શિક્ષણ મંત્રી શિક્ષણના કાર્યક્રમમાં હાજર રહેવાને બદલે ચમત્કારિક હનુમાનજી મહારાજની આરતીમાં હાજર રહ્યા. સારું છે, આપણે ધાર્મિક હોવું જોઈએ, આપણે ધર્મમાં આસ્થા શ્રદ્ધા રાખવી જોઈએ, પણ વાત જ્યારે શિક્ષણ અને ધર્મની આવે, વાત જ્યારે એક શિક્ષણના કાર્યક્રમમાં તમે અધ્યક્ષસ્થાને આમંત્રિત હો અને ત્યારે આપ એ શિક્ષણના કાર્યક્રમમાં ન જઈને હનુમાનજીની આરતીમાં હાજર રહો, એ ખરેખર ખટકે એવી વાત છે. હનુમાનજી મહારાજ સેજ પણ નારાજ નહીં થાય. તમે બીજા દિવસે પણ ત્યાં જઈને એને રીઝવી શકો છો, એની આરતીમાં ભાગ લઈ શકો છો. પણ જ્યારે શિક્ષણનો કાર્યક્રમ, જ્યાં તમે મહેમાન તરીકે આમંત્રિત છો, એ કાર્યક્રમમાં તમારી ગેરહાજરી હોય તો શિક્ષણની સ્થિતિ શું હોઈ શકે? અને એ ભારતમાં અત્યારે છે. થાય છે એવું મિત્રો કે શિક્ષણના કાર્યક્રમમાં વોટ બેંક ક્યાંથી લાવી? ધર્મના કાર્યક્રમમાં તો ઘણા બધા લોકો ભેગા થયા અને તમને તમારી વોટ બેંક સચવાઈ જાય, કારણ કે ત્યાં કોઈ પ્રશ્ન પૂછવાવાળું નથી, ત્યાં શંકાને કોઈ સ્થાન નથી. પણ વાત જ્યારે શિક્ષણની આવે તો વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછવાના છે, ત્યાં ખોટે ખોટી હા નહીં હોય, ત્યાં આંધળું અનુકરણ નહીં હોય. અને કદાચ એટલે જ રાજકીય લોકો શિક્ષણના કાર્યક્રમમાં જવા કરતાં ધાર્મિક કાર્યક્રમોને પ્રથમ પસંદગી આપતા થયા છે અને આ ભારતની આ સ્થિતિ છે. અને શિક્ષણમાં આપણે પછાત છીએ, કદાચ એનું કારણ આ આપણી વધુ પડતી જે છે એ આસ્તિકતા છે. મેં અગાઉ પણ કહ્યું છે કે ધર્મ જરૂરી છે, વિજ્ઞાન વિનાનું ધર્મ એ આંધળું છે અને ધર્મ વિનાનું વિજ્ઞાન એ પાંગળો છે. બંને જરૂરી છે, પણ જ્યારે એક જ સમયે બે કાર્યક્રમ ભેગા થાય છે ત્યારે હું તમને પૂછીશ દર્શકોને, શું કરવું જોઈએ? આ શિક્ષણ મંત્રીએ જે કર્યું છે એ બરાબર કર્યું છે? ભારત હજુ શિક્ષણ મામલે અન્ય દેશો કરતાં ઘણું પછાત છે અને એ સ્વીકારવું પડશે. જ્યારે ધાર્મિક કાર્યક્રમ અને શિક્ષણનો કાર્યક્રમ એક સાથે આવતો હોય તો શિક્ષણનો કાર્યક્રમ પ્રથમ હોવો જોઈએ કે નહીં? હું તમને પૂછું છું.
કારણ કે ભગવાન પણ એમાં જ રાજી થશે. ભગવાન ક્યારે નહીં ઈચ્છે કે એમના બાળકો, એના બાળ અભણ રહે. ભગવાન પોતે સર્વ સંચાલન કરે છે આ પૃથ્વીનું. તો એની આરતીમાં કદાચ આપણે ન પહોંચી શકીએ તો ભગવાનને સહેજ પણ ખોટું લાગવાનું નથી. પણ જો શિક્ષણના કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ન પહોંચે તો વિદ્યાર્થીઓને પડતી તકલીફો કોણ સાંભળશે? એને સ્માર્ટ ક્લાસ, એને લાઇબ્રેરી, એને શૈક્ષણિક સાધનો એ કોણ આપશે? શિક્ષણ મંત્રી દ્વારા જ મળશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમ નહીં કે હું આ યુનિવર્સિટી કે કોલેજમાં કે શાળામાં જઈ અને હું વિદ્યાર્થીઓના સાધન આપીશ, એ તો સરકાર થ્રુ જ આવશે. શિક્ષણ મંત્રીને રજૂઆત કરશું એટલે જ જે છે એની પ્રોસેસ થશે. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ કહ્યું છે ને કે તું કર્મ કર. એમણે એમ નથી કીધું કે તમે બેસી જાઓ. તો કર્મ કરવાનો શિક્ષણ મંત્રીનો કર્મ જે છે એ છે કે એમને શિક્ષણના કાર્યક્રમને પ્રાધાન્ય આપવી જોઈએ. અહીં પીડા અને વાસ્તવિકતા અત્યંત સ્પષ્ટ છે, જેને લઈને કાવ્યાત્મક શૈલીમાં ઉદ્ભવેલી પીડા અહીં પ્રસ્તુત છે કે શાળાના બારણે તાળા છે ને ભીંતે જાળાં બાઝ્યા છે, સાહેબ આજે વ્યસ્ત છે. સાહેબ આજે વ્યસ્ત છે કારણ કે ઉત્સવો ગાજ્યા છે. મને યાદ આવે કે આચાર્ય ચાણક્ય કહેતા કે જે દેશનો રાજા પોતાની નિષ્ફળતા જે છે છુપાવવાનો પ્રયત્ન કરે તો શું કરશે? સૌપ્રથમ એ પ્રજાને ઉત્સવમાં ડૂબાડી દેશે. તો સાહેબ આજે વ્યસ્ત છે કારણ કે ઉત્સવો ગાજ્યા છે, ચોપડીના પાના રડે છે ને પેન પૂછે છે સવાલ, પણ મંત્રીશ્રીને મન તો ભક્તિમાં જ છે બધો માલ. જ્યાં પ્રશ્ન પૂછાય ત્યાં જવું નથી, કારણ કે ત્યાં બુદ્ધિનો અર્ક છે. જ્યાં માથું નમાવી શકાય ત્યાં જવું છે, કારણ કે ત્યાં તો તર્ક છે. શિક્ષણમાં તો એકડા પૂછશે, પૂછશે ફી અને સુવિધા, પણ આરતીમાં તો આંખ મીચીને બેસવાની જ છે સુવિધા. વોટ બેંકનું ગણિત સાહેબને બહુ પાકું આવડે છે. વોટ બેંકનું ગણિત સાહેબને બહુ પાકું આવડે છે. ભણતરના ક્લાસમાં બેસતા એમને બહુ ફાળ પડે છે. વિદ્યાર્થીઓ તો કેમ પૂછશે, શા માટે પૂછશે અને કેવી રીતે પૂછશે? ભક્ત તો બસ જય હો કહીને નસીબના રસ્તા પૂછશે. ચમત્કારની આશામાં અહીં વિજ્ઞાન વેચાઈ રહ્યું છે. ડિગ્રીઓ લઈને યુવાધન રસ્તા પર ખેંચાઈ રહ્યું છે. નેતાજીને મન તો મંડપ એ જ મોટું મેદાન, કારણ કે અંધશ્રદ્ધામાં જ વોટનું છે મોટું વરદાન. જાગો યુવાનો, હવે તો આ ખેલ તમારે સમજવો પડશે. સરસ્વતીના સાધક બનીને લક્ષ્મીના પૂજારી સામે લડવું પડશે. જો આજે પુસ્તક છોડીને માત્ર જો આજે પુસ્તક છોડીને માત્ર તાળીઓ જ પાડશો તો આવનારી પેઢીના ભવિષ્યમાં અંધકાર જ પાડશો. પણ મંત્રી બિચારા શું કરે? એને મત ધર્મ વાટે જ મળે છે. શિક્ષણમાં તો લોકો જાગૃત થાય, એમાં એને શું વળે છે? નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, મા આશાપુરા ન્યૂઝ, Maa News ગુજરાત.